આખા ભારતમાં ગુજરાતની આબરૂ કાઢી. દેશ અને દુનિયામાં જે શાખ હતી ભારતની, જે આંતરરાષ્ટ્રીય સ્તરે આપણા સંબંધો હતા દુનિયાની મહાસત્તાઓ જોડે, દુનિયાના દેશો જોડે, બધું પૂરું કરી નાખ્યું. તો તારા જન્મ દિવસે હવે કોઈને કેક કાપવાનું મન થતું નથી. એટલે આજે અમે બધી આશા વર્કર બહેનો એ અમારી જે માગણી અને લાગણી લઈને આવ્યા છીએ, ગુજરાત સરકાર અને ભારત સરકાર એની વાત ના કરે, તમને મોદીના જન્મદિવસમાં કોઈ રસ નથી. અને આપણી માગણી, આપણી લાગણી બહુ વાજબી છે. ધારો કે તમે હાલ પૂરતા કાયમી ના કરો તો પગાર અને ઇન્સેન્ટિવ ડબલ તો કરો.